કામરેજ તાલુકા મહયાવંશી સમાજ ગરબા મહોત્સવ 2025નું આયોજન માયાવંશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નરેન્દ્રભાઈ ઓરણાવાલાના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું, જેમાં સમાજની અલગ અલગ ગામોની કુલ 14 ટીમોની 160 જેટલી બહેનોએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ નંબર નવી પરડીનો આવ્યો હતો, બીજો નંબર અબ્રામા ગામનો આવ્યો હતો, જેમને નરેન્દ્રભાઈ ઓરણાવાલા અને તેમના પરિવાર તરફથી 51,000, 21,000 અને 11,000 તેમજ ભાગ લેનાર અન્ય તમામ ટીમોને માયાવંશી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી 5,000નો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. સર્વોદય કેળવણી મંડળ કઠોરના પ્રમુખ મહેશભાઈ ડી પરમાર મોરથાણા તથા તેમના પરિવાર તરફથી તમામ ટીમોને ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. તેમજ જયેશભાઈ જગુભાઈ સોલંકી અને ભરતભાઈ સોલંકી દિગસ તથા તેમના પરિવાર તરફથી ઉપસ્થિત તમામ સમાજના 600થી વધુ લોકો માટે ભોજન સમારંભ યોજવામાં આવ્યો હતો. માયાવંશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેડિકલ અને એજ્યુકેશન ફંડ માટે દાન આપનાર તમામ દાતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સર્વોદય કેળવણી મંડળ કઠોર દ્વારા માયાવંશી ચેરિટેબલ ટ્રસ્ટના ગરબા મહોત્સવના સંચાલકોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન મેહુલભાઈ જે ચાવડા કઠોર તથા મહેશભાઈ ડી પરમાર મોરથાણાએ કર્યું હતું. સંસ્થાના પ્રમુખ ખુશાલભાઈ સોલંકીએ તમામ દાતાઓનો તેમજ સમાજના યુવાઓ જેમણે કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપ્યો તેમનો તેમજ ઉપસ્થિત સમાજના તમામ ભાઈઓ, બહેનો તેમજ બહેન દીકરીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.